આજનો એપિસોડ શરૂ કરીએ તે પહેલાં આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી ન્યૂઝપેપર, ગૂગલ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી. મિત્રો, આવી જ નવી નવી સ્ટોરીઓ હું તમારા માટે આ ચેનલમાં લાવતો રહીશ. જો તમને આ સ્ટોરી ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. કોમેન્ટમાં જય શ્રી રામ લખી દેજો. અયોધ્યા રામ મંદિરનો ઇતિહાસ ભાગ 6. આ એપિસોડ છેલ્લો ભાગ છે. આજની વાત શરૂ કરીએ. 1949ની એ સાલ વિશેની વાત આપણે ગયા પાંચમા એપિસોડમાં કરી હતી. કઈ રીતે આપણા આઝાદ થયેલા દેશના પ્રથમ પ્રધાનમંત્રી મહાન નેતા શ્રી જવાહરલાલ નહેરુએ રામચંદ્રજીની મૂર્તિને જાળીવાળી એક દિવાલ બનાવી કેદ કરી દીધા. હવે આગળ 1950ની સાલમાં હિન્દુ મહાસભાના આધિકારિક વક્તા એવા ગોપાલ વિશારદ સાહેબે ફૈઝાબાદની અદાલતમાં અરજી નાખી. રામ મંદિર માટે બીજીવાર કોર્ટનો દરવાજો ખટખટાવવામાં આવ્યો, પણ આ વખતે ગોપાલ વિશારદ સાહેબની અરજીને માન્ય રાખવામાં આવી. તેમણે અરજીમાં કોર્ટને કહ્યું હતું કે આ સ્થાન એ હિન્દુઓની આસ્થાનું સ્થાન છે અને નામદાર કોર્ટ આ મંદિરમાં પૂજા કરવા દેવાની પરવાનગી આપે. કોર્ટે અરજી મંજૂર કરી અને હિન્દુઓને ત્યાં પૂજા કરવાની પરવાનગી મળી, પણ માત્ર બહારથી. સામાન્ય જનતા જાળીવાળા પહેલા દરવાજાની બહારથી જ મૂર્તિના દર્શન કરી શકતી હતી. મંદિરની અંદર માત્ર પૂજારીને જ જવાની પરવાનગી હતી. 34 વર્ષ સુધી આની આ પરિસ્થિતિ અયોધ્યામાં ચાલતી રહી. 1984ની સાલમાં અયોધ્યાના મંદિરની પરિસ્થિતિમાં કદાચ કોઈ મોટો બદલાવ થવાનો હતો, પરંતુ ત્યાં જ તત્કાલિક પ્રધાનમંત્રી ઇન્દિરા ગાંધીની હત્યા થઈ ગઈ અને તે બદલાવની ઘડી થોડી પાછી ઠેલાઈ ગઈ. વાત કંઈક એવી હતી કે 1984ની સાલમાં વિશ્વ હિન્દુ પરિષદ અને ભારતીય જનતા પાર્ટીએ ભેગા થઈ એક સમિતિની સ્થાપના કરી અને નક્કી એવું થયું કે સીતામઢીથી શરૂ કરી અયોધ્યા સુધી આ સમિતિ એક રથયાત્રા કાઢશે. પરંતુ ત્યાં જ ઇન્દિરાજીના મૃત્યુના સમાચાર આવ્યા અને રથયાત્રાનું પ્લાનિંગ હાલ પૂરતું અભેરાઈએ ચઢાવી દેવું પડ્યું. ઇન્દિરાજીના મૃત્યુ પછી રાજીવ ગાંધી સત્તા પર આવ્યા અને 1986ની સાલમાં દેશની સર્વોચ્ચ અદાલત દ્વારા એક એવા કેસનો ચુકાદો સંભળાવવામાં આવ્યો જે આખાય દેશમાં અત્યંત ચર્ચામાં રહ્યો હતો. કોર્ટમાં અનેકવાર ઉહાપોહ થયો હતો. શાહબાનો કેસ, આ વિશે આપણે બધા જ જાણીએ છીએ. શાહબાનો પોતાના પતિ પાસે ગુજરાન ચલાવવાનું ભથ્થું મેળવવા અંગેનો કેસ જીતી ગઈ અને દેશભરના મુસ્લિમોને એવું લાગ્યું કે જાણે સરકાર અને કોર્ટે તેમના શરિયા કાનૂનનું અપમાન કરી નાખ્યું છે.
વોટબેંકની ચિંતામાં ચિંતિત પ્રધાનમંત્રી રાજીવ ગાંધીએ મુસ્લિમોને ખુશ કરવા માટે સંસદમાં એક પ્રસ્તાવ મૂક્યો. તે પ્રસ્તાવ સંસદમાં પાસ પણ કરાવ્યો અને કોર્ટના આખાય ચુકાદાને જ તેમણે પલટાવી નાખ્યો. આ કોઈ બીજાનું નહીં પણ કોર્ટનું અપમાન હતું, દેશનું અપમાન હતું. હિન્દુઓ ભડક્યા. આ અસંતોષ એટલો મોટો હતો કે આખાય દેશમાં તેનો અવાજ ગુંજવા માંડ્યો. સંસદમાં પ્રસ્તાવ પાસ કરાવી લઈને મુસ્લિમોને ખુશ કરી જ દીધા હતા. હવે હિન્દુઓને ખુશ કરવાના હતા તો શું કરવું? રાજીવ ગાંધીએ બીજો એક મહત્વનો નિર્ણય લીધો. બાબરી મસ્જિદમાં હિન્દુઓના પ્રવેશ પર પેલું જે તાળું લાગેલું હતું એ તાળું ખોલાવી નાખ્યું. હિન્દુઓને ત્યાં પૂજા અર્ચના કરવાની પરવાનગી આપી દેવામાં આવી. પહેલા મુસ્લિમોને ખુશ કર્યા અને ત્યારબાદ હિન્દુઓ ભડક્યા તો તેમને પણ શાંત કર્યા. પણ રાજીવ ગાંધીને કદાચ એ નહોતી ખબર કે હિન્દુઓને શાંત કરવા માટે તેમણે આ જે નિર્ણય લીધો છે તેનાથી આખોય મામલો શાંત નથી પાડવાનો, પણ ઉલટાનો વધુ ભડકવાનો હતો. 6 ફેબ્રુઆરી 1986નો એ દિવસ હિન્દુઓને તેમના પ્રભુ શ્રી રામની પૂજા કરવાની પરવાનગી મળી. તેથી નાખુશ અને ગુસ્સે ભરાયેલા મુસ્લિમોએ એક સમિતિની રચના કરી, બાબરી મસ્જિદ સંઘર્ષ સમિતિ. 1989ની સાલમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના નેતૃત્વ હેઠળ રામ જન્મભૂમિ કે જે હિન્દુઓ સિવાય બાકીના બધા જ લોકો માટે એક વિવાદિત સ્થળ હતું, કેટલાંક સો કોલ્ડ હિન્દુ માટે પણ, તેની નજીક જ શ્રીરામ મંદિર બનાવવા અંગે પ્રતિકાત્મક પાયો ખોદવામાં આવ્યો. અને તે જ વર્ષે અલ્હાબાદ હાઈકોર્ટનો શ્રીરામ મંદિર ઇતિહાસનો સૌથી મહત્વનો, સચોટ, સટીક, સટ્ટાક અને ગૌરવપ્રદ ચુકાદો આવ્યો. કોર્ટે કહ્યું કે વિવાદિત સ્થળના મુખ્ય દ્વારો ખોલી નાખવામાં આવે અને તે જગ્યા મૂળતઃ હિન્દુઓની હોય તેનો કબજો કાયમ માટે હિન્દુઓને આપી દેવો જોઈએ. કોર્ટના આ ચુકાદા પછીનો આખોય ઘટનાક્રમ આપણને બધાને જ ખબર છે, કારણ કે કોર્ટના આ નિર્ણય બાદ આ મંદિર બાબતે દરેકે દરેક ડેવલપમેન્ટ સમાચાર પત્રો અને ટેલિવિઝન ન્યૂઝ ચેનલ્સ પર આવતા જ રહ્યા હતા. છતાં સાવ ટૂંકાણમાં વાત કરી લઈએ. 1990ની સાલમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ અને વિશ્વ હિન્દુ પરિષદના નેતૃત્વમાં લાલકૃષ્ણ અડવાણીજીએ ગુજરાતના સોમનાથથી અયોધ્યા સુધીની રથયાત્રાનો પ્રારંભ કર્યો. આ રથયાત્રામાં વચ્ચે બિહાર પણ આવતું હોવાથી યાત્રા બિહાર રાજ્યના સમસ્તીપુરમાંથી પસાર થઈ રહી હતી અને તે જ સમયે બિહારના તત્કાલીન મુખ્યમંત્રી લાલુપ્રસાદ યાદવે લાલકૃષ્ણ અડવાણીને પકડી લઈ જેલમાં પૂરી દેવાનો આદેશ કર્યો. યાત્રાના યાત્રિકો અને હિન્દુઓ આ ગિરફ્તારી જોઈ ગભરાઈ જશે એવું બિહાર સરકારનું માનવું હતું, જે સદંતર ખોટું પડ્યું. અડવાણીજીની ગિરફ્તારી છતાં યાત્રા ચાલુ રહી અને જે દિવસે તે અયોધ્યા પહોંચવાની હતી તે દિવસે એટલે કે 30મી ઓક્ટોબર 1990ના દિવસે હજારો લાખોની સંખ્યામાં રામભક્તો અયોધ્યા પહોંચી ગયા.
અયોધ્યામાં તૈનાત પોલીસે હિન્દુઓને રોકવાનો પ્રયત્ન કર્યો, પરંતુ આટલા વર્ષોનો ગુસ્સો, અસંતોષ, અન્યાયની લાગણી, રામ પ્રત્યેની ભક્તિ, શ્રદ્ધા અને ધર્મની જીત જેવી અનેક લાગણીઓ ભર્યા એ ટોળાને રોકવું અશક્ય હતું. રામભક્તોએ તે દિવસે બાબરી મસ્જિદના વિવાદિત ઢાંચા પર હિન્દુ ધ્વજ ફરકાવી દીધો. આ ઘટનાના 3 જ દિવસ પછી એ તારીખ હતી કે જે ભારતનો ઇતિહાસના પાને કાળા ડીબા અને શરમના અક્ષરો દ્વારા લખવાના હતા. 2 નવેમ્બર 1990નો એ દિવસ કે જ્યારે તત્કાલીન ઉત્તર પ્રદેશ મુખ્યમંત્રી મુલાયમસિંહ યાદવે આદેશ કર્યો બંદૂક ઉઠાવી રામભક્તો પર અંધાધૂંધ ગોળીઓ વરસાવવાનો. સેંકડો હજારો રામભક્તોનું તે ગોળીબારીમાં મૃત્યુ થયું. હજારો રામભક્તો પોતાના જ દેશમાં પોતાના જ ધર્મના મંદિર માટે અયોધ્યા ગયા હતા, જે તે દિવસે ઘરે મૃતદેહ તરીકે પણ પાછા ફર્યા નહોતા. કહેવાય છે કે તે દિવસે સરયુ નદીના કિનારે લાશોનો એટલો મોટો ઢગલો થઈ ગયો હતો કે જો તેમને મેદાની કિનારા પર ગોઠવવામાં આવે તો સરયુ નદીના પટ કરતાં મોટો લાંબો પટ બની શકે. હવે ગુસ્સો બેવડાયો હતો. ભક્તિ અને શ્રદ્ધા બંને હવે હિન્દુના દિલ અને દિમાગમાં જુનૂનનું સ્વરૂપ લેવા માંડી હતી. પોતાના જ દેશમાં પોતાના જ ધર્મ માટે આટલો બધો સંઘર્ષ કરવો પડે એ હિન્દુ હવે ચલાવી લેવા તૈયાર નહોતો. લોહીની સાથે સાથે હવે હિન્દુત્વ પણ નસોમાં વહેવું શરૂ થઈ ચૂક્યું હતું. અલ્હાબાદ હાઈકોર્ટનો નિર્ણય આવી ગયો છતાં હિન્દુઓને તેમનો હક નહીં મળે. ઉલટાનું એક મુખ્યમંત્રી ગિરફ્તારી કરાવે અને બીજા મુખ્યમંત્રી નિર્દોષ લોકો પર અંધાધૂંધ ગોળીઓ ચલાવવાનો આદેશ આપે. આ હવે પાશવીપણાની હદ હતી. 6 ડિસેમ્બર 1992, 2 લાખ કરતાંય વધુ રામભક્તો, કારસેવકો અયોધ્યા પહોંચ્યા. ભીડ એટલી જબરદસ્ત હતી કે પોલીસની તાકાત નહોતી તે સંભાળી શકે. 6 ડિસેમ્બરની બપોરે 1:55 બાબરી મસ્જિદનો પહેલો ગુંબજ તોડી પાડવામાં આવ્યો. ત્યારબાદ 1.5 કલાકમાં 3:30 વાગ્યે મસ્જિદનો બીજો ગુંબજ પણ જમીન ભેગો કરી નાખવામાં આવ્યો. 5 વાગતા સુધીમાં તો ત્રીજો ગુંબજ પણ જમીન પર આવી ચૂક્યો હતો. આ કૃત્યની જવાબદારી લેતા તત્કાલીન મુખ્યમંત્રી કલ્યાણસિંહે રાજીનામું આપી દીધું અને સાંજે 7 વાગ્યે આખા ઉત્તર પ્રદેશમાં રાષ્ટ્રપતિ શાસન લાગુ કરી દેવામાં આવ્યું. આમ જોવા જઈએ તો આટલો આખો ઇતિહાસ જાણ્યા પછી અને છેલ્લી ઘટનામાં હિન્દુઓ પર થયેલા અંધાધૂંધ ગોળીબાર પછી કારસેવકો દ્વારા કરવામાં આવેલું મસ્જિદનું પતન જરાય ખોટું નહોતું. વર્ષો પહેલાનું જે ગયું હતું તે જ હિન્દુ ભક્તોએ પાછું મેળવ્યું હતું. છતાં અવાવરું એવી મસ્જિદના ગુંબજ તૂટ્યા તેનાથી મુસ્લિમોની લાગણીઓને ઠેસ પહોંચી અને આખાય દેશમાં મુસ્લિમ હિન્દુ વચ્ચે કોમી રમખાણો ફાટી નીકળ્યા. એકમાત્ર અયોધ્યામાં જ 1000 કરતાંય વધુ લોકોની અને મુંબઈમાં 900 જેટલા લોકોની, ગુજરાતમાં અંદાજે 2500 અને મહારાષ્ટ્રમાં 1500 જેટલા લોકોએ આ હુલ્લડોમાં જીવ ગુમાવ્યા.
દાઉદ જેવા ગુંડાઓએ આ ઘટનાનો ફાયદો લઈ બોમ્બ બ્લાસ્ટર્સ પણ કરાવ્યા, જે બધું જ આપણે જાણીએ જ છીએ. આ ઘટનાના 10 દિવસ પછી તેની તપાસાર્થે એક સંશોધન સમિતિની રચના કરવામાં આવી, જેને લિબ્રહાન સમિતિ તરીકે ઓળખાય છે. લિબ્રહાન સમિતિને આખાય મામલાની તપાસ કરી રિપોર્ટ સબમિટ કરવા માટે કહેવામાં આવ્યું હતું અને ડેડલાઇન તરીકે સમય આપવામાં આવ્યો હતો 3 મહિનાનો. વાહ રે મેરી લિબ્રહાન સમિતિ, તેરા કરમ નિરાલા, તેરી જાંચ નિરાલી. 3 મહિનાની ડેડલાઇનને 17 વર્ષનો સમય લાગી ગયો. 2003ની સાલમાં ભારતીય પુરાતત્વ સર્વેક્ષણ આયોગ પાસે પણ આ સ્થળની તપાસ અને સંશોધન કરાવવામાં આવ્યું, જે રિપોર્ટમાં તેમણે સ્પષ્ટપણે લખ્યું કે મસ્જિદનો જે વિવાદિત ઢાંચો બનાવવામાં આવ્યો હતો એ નિશંક મંદિર તોડીને જ બનાવવામાં આવ્યો હતો. એ જ શબ્દો, એ જ રિઝલ્ટ જે 1813ની સાલમાં અંગ્રેજો દ્વારા કરાવવામાં આવેલા સંશોધનમાં આવ્યું હતું. ત્યારબાદ 1838ની સાલમાં પણ ફરી એકવાર અંગ્રેજ પુરાતત્વવિદ મોન્ટેગો મેરી માર્ટિને પોતાના રિપોર્ટમાં કહ્યું હતું. 30મી જૂન 2009 જ્યારે લિબ્રહાન કમિટીએ 700 પાનાનો એક વિસ્તૃત રિપોર્ટ પોતાના સંશોધનને આધારે બનાવ્યો, જેમાં ભારતીય પુરાતત્વ સર્વેક્ષણનો રિપોર્ટ પણ સામેલ કરવામાં આવ્યો અને તત્કાલીન પ્રધાનમંત્રી મનમોહન સિંહને તે સોંપવામાં આવ્યો. આ બધા સરકારી કામો ચાલતા હતા ત્યાં જ 2010ની સાલમાં એક બીજો ઐતિહાસિક ચુકાદો અલ્હાબાદ ઉચ્ચ ન્યાયાલયમાંથી જ આવ્યો. અયોધ્યાનો પૂર્ણ ઇતિહાસ, આજ સુધીના તમામ પુરાવાઓ અને સત્યતા તપાસ્યા બાદ કોર્ટે આ વિવાદિત ઢાંચાવાળી જમીનને રામજન્મભૂમિ જાહેર કરી દીધી. પણ છતાં કોઈને પૂરેપૂરી ખુશી અને કોઈને પૂરેપૂરું દુઃખ નહીં થાય અને દેશમાં સૌહાર્દ જળવાઈ રહે તેવો ચુકાદો આપવાની પડોજનમાં કોર્ટે કહ્યું કે શ્રીરામજીની મૂર્તિઓ ત્યાંથી હટાવી લેવામાં આવે અને આખી જમીનના કુલ 3 સરખા ભાગ કરી એક ટુકડો રામ જન્મભૂમિ ટ્રસ્ટને, એક ટુકડો નિર્મોહી અખાડાને અને એક ટુકડો સુન્ની વક્ફ બોર્ડને આપી દેવામાં આવે. આ તે કેવી વાત, જ્યારે કોર્ટ સ્વીકારે છે કે તે રામ જન્મભૂમિ જ છે અને આજ સુધી તેના પર ગેરકાનૂની એન્ક્રોચમેન્ટ કરવામાં આવ્યું હતું, તો પછી જમીનના 3 ટુકડા કરવાની વાત ક્યાંથી આવી? કોર્ટનો આ ચુકાદો હિન્દુ અને મુસ્લિમો બંનેમાંથી એકેય પક્ષને મંજૂર નહોતો. 2011ની સાલમાં આખોય મામલો પહોંચ્યો દિલ્હી સુપ્રીમ કોર્ટમાં. સુપ્રીમ કોર્ટે કહ્યું કે આખાય કેસ સંબંધિત બધાય કાગળોનું અંગ્રેજીમાં અનુવાદ કરાવો. અહો આશ્ચર્યમ, કાગળોનું અંગ્રેજી અનુવાદ કરવામાં જ વર્ષોનો સમય લાગી ગયો. વર્ષો સુધી આ કેસ બાબતે સુપ્રીમ કોર્ટમાં કોઈ હિયરિંગ જ નહીં થયું. આખરે 9મી નવેમ્બર 2019ના દિવસે સુપ્રીમ કોર્ટનો એ અંતિમ ચુકાદો આવ્યો.
જેની દેશને આટલા વર્ષોથી રાહ હતી. કોર્ટે કહ્યું કે આખી જમીન રામ જન્મભૂમિ ટ્રસ્ટને સોંપી દેવામાં આવે. કોઈ અંદાજ મૂકી શકો કેટલા વર્ષના લાંબા સંઘર્ષ બાદ આખરે ભારતના હિન્દુઓનું આ મંદિરનું સપનું સાકાર થયું હશે. હવે તો આખો ઇતિહાસ જાણીએ છીએ, તેથી ગણતરી કરી જ શકીએ, પરંતુ જવા દો, નથી કરવી. 4 ફેબ્રુઆરી 2020માં એક ટ્રસ્ટ સ્થાપવામાં આવ્યું અને મંદિરનું નિર્માણ કાર્ય આરંભ થયું, જ્યાં આખરે 22મી જાન્યુઆરી 2024ના દિવસે પ્રભુ શ્રી રામચંદ્રજીની 5 વર્ષની આયુવાળી સુંદર મૂર્તિનો રાજ્યાભિષેક, પ્રાણપ્રતિષ્ઠા થઈ અને અયોધ્યાની સાથે સાથે ફરી એકવાર આખો દેશ રામરાજ્યનો સાક્ષી બની રામમય થયો. તારક ચિહ્ન આ આખી શૃંખલા લવાનું, વર્ષો દિવસો સુધી અથાગ મહેનત કરી આટલી બધી માહિતીઓ એકઠી કરવાનું અને તેને ક્રમબદ્ધ કરી શબ્દોમાં આલેખન માટે તૈયાર કરી વાંચનયોગ્ય, જાણવા યોગ્ય સાહિત્યનું સ્વરૂપ આપી તમારી સામે પીરસવાનો આશય માત્ર એટલો છે કે આજે આ તૈયાર થયેલું જે ભવ્ય રામ મંદિર આપણે ઘેર બેઠા જોઈ રહ્યા છીએ, ગયા થોડા દિવસ પહેલા મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠાનો જે ભવ્ય સમારોહ, મહોત્સવ આપણે જોયો, એ બધું જ શક્ય બન્યું તેની પાછળ 500 વર્ષ કરતાં વધુ જૂનો એવો હજારો વર્ષનો ઇતિહાસ છે. કેટલાંક સો નહીં, કેટલાંક હજારો પણ નહીં, પરંતુ લાખો લોકોએ તે માટે બલિદાનો આપ્યા છે, ત્યારે આ મંદિર આપણે મેળવી શક્યા છીએ. આ જિંદગીભર, પેઢીઓ સુધી અને કાળના અંત સુધી યાદ રહેવું જોઈએ. હવે પછી જો કોઈ સેક્યુલરિયા, ફુરફુરિયા કે ઇન્ટેલેક્ચ્યુઅલનો પટ્ટો ગળે પહેરી ભાઉં ભાઉં કરતા વાંકી પૂંછડીવાળા મળે અને સહિષ્ણુતા, સમાનભાવ અને પરમાર્થના કામની પીપુડી વગાડતા કહે કે મંદિરની શું જરૂર છે, હોસ્પિટલ કે શાળા બનાવોને, મંદિર માટે આટલા લાડવાની કે જીત્યા પછી આટલા ખુશ થવાની શું જરૂર છે, તો ત્યારે ગર્વથી કોલર ઊંચો કરીને કહેજો, અબે ચલ નિકલ, હવા આને દે, હોસ્પિટલ અને શાળા જ બનાવવી છે ને તારે, કોઈ ક્લબ, રિસોર્ટ તોડીને બનાવને, અને જો એટલો જ ભરોસો હોય તો કોઈ મસ્જિદ કે ચર્ચ તોડીને હોસ્પિટલ કે શાળા બનાવવાની વાત કરી જો, પછી તું વાત કરવા લાયક કે જીવતો જીવતી બચે તો આગળ વાત કરશું. એક નમ્ર અરજ, આપ આ અમારા બધા એપિસોડને વધુને વધુ ફોરવર્ડને શેર કરો એવો શુભ આશય તો ખરો જ, પરંતુ જ્યારે ફોરવર્ડ અને શેર કરો ત્યારે ફેસબુકની અને યુટ્યુબની તે પોસ્ટની લિંક સાથે ફોરવર્ડ અને શેર કરો એવી વિનંતી, જેથી હિન્દુ ધર્મના સાચા ઇતિહાસ અને સાચી માહિતી ફેલાવવાનો અહીં જે આશય છે તેને વધુને વધુ લોકો સુધી પહોંચાડી શકાય. હવે મળશું.